હલો મિત્રો, ફરીથી એક વિડીયો લઈને આવી ગયો છું. અમારા આગલા વિડીયોમાં કીધું તમને કે અમારા ઉમેદવાર ઊભા છે, તો નવ નંબરનું નિશાન, નવ નંબરનું ક્રમ મળ્યો છે ને ઘડાનું નિશાન મળ્યું છે. તો ઘડાના નિશાન ઉપર નવ નંબરમાં બટન દબાવીને તમે અમારા ઉમેદવારને જીતાડજો, કારણ કે આ બધા આમ આદમી પાર્ટી આખે આખી વિસાવદરમાં આવી ગઈ છે ને એ કંઈ જીતવાના નથી. પૈસા વાપરી વાપરીને મોજ કરશે, બધાને હેરાન કરશે. અને કિરીટભાઈ અઢાર વર્ષથી બીજેપી જીતી નથી, એ કાંઈ જીતવાના નથી. એટલે વિસાવદરના વિકાસ કરવા માટે આજુ વખતે તમારે ત્રીજો વિકલ્પ ગોતવો પડે એમ છે. તો અમારા ઉમેદવારનો વિકલ્પ સારો છે તમારા માટે, તો પ્લીઝ નવ નંબર અને ઘોડાનું નિશાન યાદ રાખજો. બીજું કે શંકરસિંહ વાઘેલાના ઉમેદવાર છે મેદાનમાં, કોંગ્રેસના ઉમેદવાર મેદાનમાં છે, ભાજપ તો કિરીટભાઈને ઉતાર્યા છે અને આમ આદમી પાર્ટી ગોપાલભાઈ બે મહિનાથી લગભગ વિસાવદરમાં જ રેસિડેન્ટ કરી નાખ્યું છે, એને ચૂંટણી જીતવી છે એટલે. પણ એમ વિસાવદરની જનતા કંઈ એને જીતાડશે નહીં. એટલે વિસાવદરને ખરેખર વિકાસ કરવો હોય તો આવા ઉમેદવારને ન જીતાડતા, કારણ કે ઇમોશનલ થઈ જાય કિરીટભાઈ સ્ટેજ ઉપર કે હું ખેડૂતના પૈસા ખાઈશ નહીં, દવા પી જઈશ. ગોપાલભાઈ ઇટાલિયા આવેદનપત્ર લઈને જાય કે અહીંયા દા દારૂ મળે છે, ખાતર અમારા ખેડૂતને મળતું નથી. પણ ખરેખર તો વિસાવદરના રોડ રસ્તા પણ બેકાર છે અને વિસાવદરનો કોઈ વિકાસ થયો નથી. વિકા વિસાવદરમાં તમે એક વખત ફોર વ્હીલ લઈને ફરવા નીકળો તો તમારી ગાડી વિસાવદરમાંથી સામસામી બે ગાડીઓ નીકળી શકે નહીં એવા હાંકડા રોડ છે, રોડની હાલત એવી છે. પછી ગટરોની હાલત એવી છે, પછી પબ્લિકના કોઈ કામ થતા નથી. એટલે આજે તમારી પાસે નવો વિકલ્પ છે તો તમે અમારી પાર્ટીને નવ નંબરના નિશાનમાં બટન દબાવીને જીતાડશો તો તમારે બધી સમસ્યાઓનો હલ થશે. બરાબર છે. આ વિડીયો મેં ખાસ એટલા માટે જ બનાવ્યો કે સોળ ઉમેદવાર છે, એમાંથી અમારા ઉમેદવારનું નવ નંબર છે, નિશાન ઘોડો છે. અને આજુ વખતે આપણે આશ્ચર્ય પરિણામ લાવવું છે, એટલે એવું આવશે પણ વિસાવદરમાં. તો આજે વિડીયો સારો લાગે તો મારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી આપજો અને મળીએ આગલા વિડીયોમાં આ ટોપિક ઉપર પછી, કારણ કે હજી તો ચૂંટણીનો માહોલ જામ્યો છે, આક્ષેપો પ્રત્યાક્ષેપો ચાલુ થયા છે અને હજી તો ભાજપની આખી ફોજ આવશે. આમ આદમી પાર્ટીની ફોજ તો ઉતરી જ ગઈ છે, એનો તો કોઈ સવાલ નથી. એ બધા પબ્લિકને ગુમરાહ કરવા નીકળી પડ્યા. આજે વખતે વિસાવદરની જનતા એક જ નક્કી કરે કે અપક્ષ ઉમેદવારને જીતાડવા. બરાબર છે. જય ભારત, જય ગરવી ગુજરાત. મળીએ આગલા વિડીયોમાં. હલો મિત્રો, ફરીથી એક વિડીયો લઈને આવી ગયો છું. અમારા આગલા વિડીયોમાં કીધું તમને કે અમારા ઉમેદવાર ઊભા છે, તો નવ નંબરનું નિશાન, નવ નંબરનું ક્રમ મળ્યો છે ને ઘડાનું નિશાન મળ્યું છે. તો ઘડાના નિશાન ઉપર નવ નંબરમાં બટન દબાવીને તમે અમારા ઉમેદવારને જીતાડજો, કારણ કે આ બધા આમ આદમી પાર્ટી આખે આખી વિસાવદરમાં આવી ગઈ છે ને એ કાંઈ જીતવાના નથી. પૈસા વાપરી વાપરીને મોજ કરશે, બધાને હેરાન કરશે. અને કિરીટભાઈ અઢાર વર્ષથી આ બીજેપી જીતી નથી, તો એ કાંઈ જીતવાના નથી. એટલે વિસાવદરના વિકાસ કરવા માટે આજુ વખતે તમારે ત્રીજો વિકલ્પ ગોતવો પડે એમ છે. તો અમારા ઉમેદવારનો વિકલ્પ સારો છે તમારા માટે, તો પ્લીઝ નવ નંબર અને ઘોડાનું નિશાન યાદ રાખજો. બીજું કે શંકરસિંહ વાઘેલાના ઉમેદવાર છે મેદાનમાં, કોંગ્રેસના ઉમેદવાર મેદાનમાં છે, ભાજપ તો કિરીટભાઈને ઉતાર્યા છે અને આમ આદમી પાર્ટી ગોપાલભાઈ બે મહિનાથી લગભગ વિસાવદરમાં જ રેસિડેન્ટ કરી નાખ્યું છે, એને ચૂંટણી જીતવી છે એટલે. પણ એમ વિસાવદરની જનતા કંઈ એને જીતાડશે નહીં. એટલે વિસાવદરને ખરેખર વિકાસ કરવો હોય તો આવા ઉમેદવારને ન જીતાડતા, કારણ કે ઇમોશનલ થઈ જાય કિરીટભાઈ સ્ટેજ ઉપર કે હું ખેડૂતના પૈસા ખાઈશ નહીં, દવા પી જઈશ. ગોપાલભાઈ ઇટાલિયા આવેદનપત્ર લઈને જાય કે અહીંયા દા દારૂ મળે છે, ખાતર અમારા ખેડૂતને મળતું નથી. પણ ખરેખર તો વિસાવદરના રોડ રસ્તા પણ બેકાર છે અને વિસાવદરનો કોઈ વિકાસ થયો નથી. વિકા વિસાવદરમાં તમે એક વખત ફોર વ્હીલ લઈને ફરવા નીકળો તો તમારી ગાડી વિસાવદરમાંથી સામસામી બે ગાડીઓ નીકળી શકે નહીં એવા હાંકડા રોડ છે, રોડની હાલત એવી છે. પછી ગટરોની હાલત એવી છે, પછી પબ્લિકના કોઈ કામ થતા નથી. એટલે આજે તમારી પાસે નવો વિકલ્પ છે તો તમે અમારી પાર્ટીને નવ નંબરના નિશાનમાં બટન દબાવીને જીતાડશો તો તમારે બધી સમસ્યાઓનો હલ થશે. બરાબર છે. આ વીડિયો મેં ખાસ એટલા માટે જ બનાવ્યો કે સોળ ઉમેદવાર છે, એમાંથી અમારા ઉમેદવારનું નવ નંબર છે, નિશાન ઘોડો છે. અને આજુ વખતે આપણે આશ્ચર્ય પરિણામ લાવવું છે, એટલે એવું આવશે પણ વિસાવદરમાં. તો આજે વીડિયો સારો લાગે તો મારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી આપજો અને મળીએ આગલા વિડીયોમાં આ ટોપિક ઉપર પછી, કારણ કે હજી તો ચૂંટણીનો માહોલ જામ્યો છે, આક્ષેપો પ્રત્યાક્ષેપો ચાલુ થયા છે અને હજી તો ભાજપની આખી ફોજ આવશે. આમ આદમી પાર્ટીની ફોજ તો ઉતરી જ ગઈ છે, એનો તો કોઈ સવાલ નથી. એ બધા પબ્લિકને ગુમરાહ કરવા નીકળી પડ્યા. આજે વખતે વિસાવદરની જનતા એક જ નક્કી કરે કે અપક્ષ ઉમેદવારને જીતાડવા. બરાબર છે. જય ભારત, જય ગરવી ગુજરાત. મળીએ આગલા વિડીયોમાં.